નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના નવા વિડીયોમાં. તો મિત્રો, દરરોજ સવારે આ પાંચ વસ્તુઓને જોવી એ ભગવાન તરફથી શુભ સંકેત માનવામાં આવે છે મિત્રો. તો મિત્રો, ભગવાન શ્રી કૃષ્ણએ એવી પાંચ વસ્તુઓ વિશે જણાવ્યું છે જે જો તમે રોજ સવારે જોશો અથવા તેમના દર્શન કરશો તો મિત્રો, તમને ભગવાન તરફથી આ સંકેત મળી રહ્યો છે કે તમારું દુર્ભાગ્ય હવે સૌ સૌભાગ્યમાં પરિવર્તન થવાનું છે અને મિત્રો, તમારા સારા દિવસો શરૂ થવા જઈ રહ્યા છે અને ટૂંક સમયમાં મિત્રો, તમારા જીવનમાં સંપત્તિ પણ વધવા જઈ રહી છે. જો મિત્રો, તમને પણ સવારે આ સંકેત મળે છે, જો તમે સવારે આ પાંચ વસ્તુઓ જુઓ છો તો તમારા જીવનમાં સુખ, સમૃદ્ધિ અને ભવ્યતા આવવાની છે મિત્રો. તો મિત્રો, તમે જાણતા જ હશો કે આપણે પૌરાણિક કથાઓ અનુસાર દરેક મનુષ્ય પોતાના જીવનમાં પુણ્ય અને લાભ મેળવવા માટે અનેક પ્રકારના ધાર્મિક કાર્યો કરવા પડે છે. વેદોમાં સવારના સમયને ખૂબ જ શુભ, મહત્વપૂર્ણ અને વિશેષ સ્થાન આપવામાં આવ્યું છે. એટલું જ નહીં પણ મિત્રો, આપણા વાસ્તુશાસ્ત્રોમાં સવારના સમયને પણ ખૂબ જ સારો સમય માનવામાં આવે છે. વાસ્તુશાસ્ત્ર મુજબ દરેક પ્રકારના વ્રત, અનુષ્ઠાન, પૂજા વગેરે કરવા માટે આ શ્રેષ્ઠ સમય માનવામાં આવે છે. જો મિત્રો, આપણે આ શુભ કાર્ય સવારે કરીએ તો આપણો આખો દિવસ આનંદથી અને સારી રીતે પસાર થાય છે. જ્યારે મિત્રો, આપણે કોઈ નકારાત્મક કાર્ય કરીએ, જો તમે સવારે વહેલા ઉઠીને કાંઈક સકારાત્મક કરો છો તો તેનું પરિણામ ચોક્કસ મળે છે. પરંતુ જો તમે કોઈ અશુભ અને નિંદનીય કામ વહેલી સવારે કરો છો તો તેની નકારાત્મક અસર આપણા સમગ્ર પરિવાર પર જોવા મળે છે મિત્રો. તેની અસર તમારો આખો દિવસ બગાડી શકે છે. આવી સ્થિતિમાં જો મિત્રો, તમે દરરોજ સવારે કેટલાક અશુભ કામો કરો છો જે ન કરવા જોઈએ તો તેની તમારા જીવન પર ખૂબ જ ખરાબ અસર પડી શકે છે અને ધીમે ધીમે તમારા જીવનમાં ગરીબી આવવા લાગે છે. આપણા જૂના શાસ્ત્રોમાં આપણે કેટલીક એવી વસ્તુઓનો ઉલ્લેખ કર્યો છે જેને માત્ર જોવાથી જ વ્યક્તિને સંપૂર્ણ લાભ મળે છે.
અને મિત્રો, કેટલીક એવી વસ્તુઓનો પણ ઉલ્લેખ કરવામાં આવ્યો છે જેને સવારે ઉઠ્યા પછી ભૂલથી પણ ન જોવી જોઈએ, નહીં તો તમારું જીવન દુઃખ અને ગરીબીથી ભરેલું બની જાય છે. અને મિત્રો, તેના જીવનમાં ઘણી આર્થિક સમસ્યાઓ આવવા લાગી. મિત્રો, ભગવાન શ્રી કૃષ્ણ સ્વયં કહે છે કે જો કોઈ વ્યક્તિ વહેલી સવારે આ પાંચ વસ્તુઓ જુએ છે તો તેણે સમજી લેવું જોઈએ કે તેના ઘરમાં માતા લક્ષ્મીનું આગમન ખૂબ જ જલ્દી થવાનું છે અને તેના જીવનમાં અપાર સંપત્તિ આવવાની છે. મિત્રો, તો મિત્રો ચાલો તો હવે જાણીએ સવારે ઉઠ્યા પછી કઈ વસ્તુઓ જોવી જોઈએ અને કઈ વસ્તુઓ ન જોવી જોઈએ. પરંતુ તે પહેલાં જો મિત્રો તમે પણ ઈચ્છો છો કે માતા લક્ષ્મીની કૃપા હંમેશા તમારા પર બની રહે, તો મિત્રો વિડીયોને એક પ્યારી લાઈક કરી અને આ ચેનલને પણ મિત્રો સબસ્ક્રાઈબ કરી દો અને કોમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી લખી દો. હવે મિત્રો નંબર એકથી શરૂઆત કરીએ તો મિત્રો ગાયના દર્શન. તો મિત્રો, જો તમે સવારે ઉઠતાની સાથે જ તમારા દરવાજે ગાય જુઓ તો તમારે આ સમજી લેવું જોઈએ કે દેવી લક્ષ્મી સ્વયં તમારા ઘરે પધાર્યા છે. આ સિવાય મિત્રો, જો તમે સવારના સમયે ગાયનો મધુર અવાજ સાંભળો છો, પક્ષીઓનો ખિલખિલાટ અથવા તમને કોઈ સુંદર અને મોહક પક્ષી જોવા મળે છે તો તે ખૂબ જ શુભ દિવસની શરૂઆત માનવામાં આવે છે. મિત્રો, આ સૂચવે છે કે તમારો સારો સમય આવવાનો છે અને ટૂંક સમયમાં મિત્રો તમારું જીવન ખુશીઓથી ભરાઈ જશે. હવે મિત્રો નંબર બે, તો મિત્રો સવારે સુંદર વસ્ત્રો પહેરેલી પરિણીત સ્ત્રી જોવી. મિત્રો, જો તમે સવારે વહેલા ઉઠો અને તમને કોઈ પરિણીત સ્ત્રી સારી રીતે સજ્જ દેખાય તો તે શુભ સંકેત છે. મિત્રો, જો ઘરનો દરવાજો ખોલતાની સાથે જ તમારી સામે લાલ કપડું રાખવામાં આવે તો તે અત્યંત શુભ માનવામાં આવે છે. જો મિત્રો તમે કોઈ પરિણીત મહિલાને જુઓ છો તો તમારે સમજી લેવું જોઈએ કે તમને કોઈ વસ્ત્રોથી નાણાકીય લાભ મળી શકે છે અથવા તમારું બાકી કામ પૂર્ણ થઈ જશે. હવે મિત્રો નંબર ત્રણની વાત કરીએ તો મિત્રો વાસ્તુશાસ્ત્ર અનુસાર સવારની શરૂઆત આપણા આખા દિવસ પર ઊંડી અસર કરે છે. જો મિત્રો આપણે સવારે ઉઠતાની સાથે જ કેટલીક બાબતોનું ધ્યાન ન રાખીએ તો તે આપણા જીવનમાં નકારાત્મકતા અને નિષ્ફળતા લાવી શકે છે.
મિત્રો, નીચે કેટલીક બાબતો છે જે આપણે સવારે ઉઠતાની સાથે જ કરવાથી બચવું જોઈએ. સવારે ઉઠતાની સાથે જ અરીસામાં જવું. મિત્રો, સવારે ઉઠતાની સાથે જ અરીસામાં જોવું વાસ્તુ વાસ્તુશાસ્ત્રમાં અશુભ માનવામાં આવે છે. એવું કહેવાય છે કે મિત્રો, વહેલી સવારે અરીસામાં જોવાથી કામમાં અવરોધો આવી શકે છે અને વ્યક્તિને ઘણી વખત નિષ્ફળતાનો સામનો કરવો પડી શકે છે. આ સિવાય પોતાનો કે બીજાનો પડછાયો જોવો પણ યોગ્ય નથી. તેનાથી મિત્રો આપણામાં અહંકાર વધે છે અને નકારાત્મકતા નકારાત્મકતાને પ્રોત્સાહન આપે છે. પડછાયો જોવાનો સંબંધ રાહુ ગ્રહ સાથે છે અને તે તમારા રોજિંદા કામમાં અવરોધો ઊભા કરી શકે છે. મિત્રો, સવારે ઉઠતાની સાથે જ સૌથી પહેલાં તમારા મનપસંદ દેવતાનું ધ્યાન કરવું જોઈએ અને તમારા દિવસની શરૂઆત સકારાત્મક વિચારો સાથે કરો. સવારે ઉઠતાની સાથે જ મિત્રો દૂધ કે દહીં જોવું. જો તમે દૂધ, દહીં કે આમાંથી બનેલી કોઈ પણ વસ્તુ જોવો છો તો તેને પણ શુભ સંકેત માનવામાં આવે છે. મિત્રો, એવું માનવામાં આવે છે કે માં લક્ષ્મીને દૂધની બનાવટો પસંદ છે અને સવારે તેમને જોવું એ સૂચવે છે કે તમારા ઘરમાં સમૃદ્ધિ આવવાની છે. દૂધ અને દહીં સમૃદ્ધ, શાંતિ અને સુખનું પ્રતીક છે. મિત્રો, તે એક પ્રતીક માનવામાં આવે છે જે દર્શાવે છે કે મા લક્ષ્મી તમારા પર પ્રસન્ન છે અને તમારી આર્થિક સ્થિતિ મજબૂત થવા જઈ રહી છે. આ શુભ સંકેત જોઈને ભગવાનનો આભાર માનો અને ઘરના તમામ કાર્યો પૂરા મનથી કરો. હવે મિત્રો, નંબર પાંચની વાત કરીએ તો મિત્રો, બંધ ઘડિયાળ જોવી. જો જો તમારા ઘરમાં કોઈ બંધ ઘડિયાળ હોય તો એને તમે સવારે ઉઠતાની સાથે જ તેને જોતા હોવ તો તમારે તેને તરત જ ચાલુ કરી દેવી જોઈએ. બંધ ઘડિયાળ અશુભ માનવામાં આવે છે. મિત્રો મિત્રો વાસ્તુશાસ્ત્ર અનુસાર જેમ બંધ ઘડિયાળનો સમય અટકે છે તેવી જ રીતે તે વ્યક્તિના જીવનમાં અવરોધ અવરોધક અને ખરાબ સમય લાવે છે. ઘરમાં બંધ ઘડિયાળ રાખવાનો રાખવાનું ટાળો અને હંમેશા ચાલતી ઘડિયાળનો જ ઉપયોગ કરો. મિત્રો, ઘડિયાળને સ્વસ્થ અને સાચી દિશામાં રાખો, કેમ કે પૂર્વ અથવા ઉત્તર દિશા. હવે મિત્રો, નંબર છ ની વાત કરીએ તો જૂઠા વાસણોને જુઓ છો. તમારી નજર સવારે ઉઠતાની સાથે જ મિત્રો એઠા વાસણો પર પડે તો તે ઘરના ખરાબ સ્વાસ્થ્યની નિશાની છે.
તે સુખ, શાંતિ અને સમૃદ્ધિ પર નકારાત્મક અસર કરે છે. વાસ્તુશાસ્ત્રો કહે છે કે ગંદા વાસણો કર્મ, ગરીબી અને નકારાત્મક ઊર્જા લાવે છે. મિત્રો, રાત્રે સૂતા પહેલા ગંદા વાસણો ધોઈ લો, જેથી ઘરમાં સકારાત્મક ઊર્જા જળવાઈ રહે અને દેવી લક્ષ્મીની કૃપા જળવાઈ રહે છે. હવે મિત્રો, નંબર સાતની વાત કરીએ તો સવારે વહેલા ઉઠતા ઉઠીને તમારી હથેળીને જોવો. મિત્રો, સવારે તમે પથારીમાંથી ઉઠતાની સાથે જ સૌથી પહેલાં તમારી હથેળીઓ જોવો છો, તો મિત્રો, આમ કરવાથી તમારી અંદર સકારાત્મક ઊર્જા વહે છે. તમારું ભાગ્ય છુપાયેલું છે. આવી સ્થિતિમાં જો તમે વહેલી સવારે તમારી હથેળી જુઓ અને તેને તમારા ચહેરા પર લગાવો તો તમારું ભાગ્ય હવે ભાગ્ય વધે છે અને તમને સવારે આશીર્વાદ પણ મળે છે. જાગતા જાગતી વખતે સૌથી પહેલા માતાનું મુખ જોવું શુભ માનવામાં આવે છે. જો તમારી માતા તમારી સાથે રહેતી નથી તો તમે સૌથી પહેલા ઉઠો અને ભગવાનની મૂર્તિઓ અને ફોટા જોઈને તેમના આશીર્વાદ મેળવી શકો છો. આવું કરવાથી મિત્રો, તમારી દિનચર્યા પણ ખૂબ જ શુભ બને છે અને તમારા જીવનમાં ધન્યનો માર્ગ ખુલે છે. હવે મિત્રો, નંબર આઠની વાત કરીએ તો મિત્રો, તમારો પોતાનો પડછાયો જુઓ. મિત્રો, વાસ્તુશાસ્ત્રોમાં સવારે ઉઠતાની સાથે જ પોતાનો કે અન્યનો પડછાયો જોવો એ અશુભ માનવામાં આવે છે. ખાસ કરીને જો તમે સૂર્યોદય સમયે તમારો પડછાયો પશ્ચિમ દિશામાં જોશો તો તે તમારા માટે નકારાત્મકતા લાવશે. તમારી જાતને સકારાત્મક વિચારો સાથે જોડવાનો પ્રયાસ કરો અને પ્રાકૃતિક સવારે પડછાઈને જોવાની તમારી આદત બદલો અને સૂર્ય ભગવાનને જળ ચડાવો. સવારે ઉઠતાની સાથે જ તમને શ્રેષ્ઠ આપી શકે છે તેવી કોઈ વસ્તુ જોશો નહીં કે વિચારશો પણ નહીં. તમારા સવારના વિચારો તમારા આખા દિવસની ઊર્જા નક્કી કરે છે. જાગતાની સાથે જ ભગવાનનું નામ લો અને સકારાત્મક પુસ્તકો વાંચો અથવા મિત્રો, ધ્યાન કરો. આનાથી તમારું મન શાંત રહેશે અને તમારો દિવસ શુભ રહેશે. હવે મિત્રો, નંબર નવની વાત કરીએ તો તૂટેલી મૂર્તિઓ. મિત્રો, કેટલાક લોકો પોતાના ઘરમાં દેવી દેવતાઓની તૂટેલી મૂર્તિઓ રાખે છે, જે બિલકુલ યોગ્ય નથી. તૂટેલી મૂર્તિ ઘરમાં વાસ્તુદોષનું કારણ બની શકે છે. તેથી મિત્રો, તૂટેલી મૂર્તિઓ ઘરમાં ન રાખો. તરત જ ઘરમાંથી મૂર્તિઓ હટાવી દો. જો તમારા ઘરમાં તૂટેલી મૂર્તિઓ હોય અને તમે સવારે સ્નાન કરીને પ્રાર્થના કરવા જાઓ અને તે તૂટેલી મૂર્તિઓ જુઓ તો તેનાથી તમારા ઘરમાં ગરીબી આવે છે અને ગરીબી તમને ક્યારેય છોડતી નથી. મિત્રો, આવી મૂર્તિઓ પૂજા માટે બિલકુલ યોગ્ય માનવામાં આવતી નથી. મિત્રો, હવે મિત્રો નંબર દસની વાત કરીએ તો મિત્રો, મંદિરની ઘંટડીનો અવાજ સાંભળવો. જો મિત્રો તમે સવારે ઉઠતાની સાથે જ મંદિરની ઘંટડીનો મધુર અવાજ સાંભળો તો તે ખૂબ જ શુભ માનવામાં આવે છે. મિત્રો, તે એક નિશાની છે કે ભગવાન તમારા પર દયાળુ છે. મંદિરની ઘંટડીનો અવાજ તમને તમારા લક્ષ્યો તરફ આગળ વધવા માટે આશીર્વાદ આપે છે અને પ્રેરણા આપે છે. તે મન અને મગજને શુદ્ધ કરે છે અને નકારાત્મક ઉર્જાને દૂર કરે છે. આ સાંભળીને સમજી લો કે મિત્રો, તમારા જીવનમાં સફળતાના દ્વાર ખોલવાના છે. મંદિરની ઘંટડીનો અવાજ સાંભળ્યા પછી તમારા દિવસની શરૂઆત સકારાત્મક વિચાર સાથે કરો અને મિત્રો, તમારા કામ પર સંપૂર્ણ એકાગ્રતા સાથે કરો. મિત્રો, આ તમામ માહિતી જનહિતને ધ્યાનમાં રાખીને આપવામાં આવી રહી છે. તો મિત્રો, વિડીયોનો હેતુ માટે માત્ર તમને સારી સલાહ આપવાનો છે. અમે સંબંધોને કોઈ પ્રકારનો દાવો કરતા નથી. જો મિત્રો તમને આ અમારો આજનો વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને મિત્રો, આ અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો મિત્રો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરજો. તો બસ મિત્રો, આજે આટલું. ફરી મળીએ એક નવા વીડિયો સાથે. ત્યાં સુધી બધાય મિત્રોને હર હર મહાદેવ.